આજે સાંજે બનાસકાંઠા જિલ્લો ધ્રુજી ઉઠ્યો હતો અને લોકોમાં ભયનો માહોલ છવાઈ ગયો હતો. કારણ હતું ધરતીકંપનો આંચકો. આજે સાંજે પાંચ વાગ્યા અને અઠ્યાવીસ મિનિટના સમયે ધરતીકંપનો આ આંચકો નોંધાયો હતો. બનાસકાંઠા જિલ્લાની ધરા આજે સાંજે ધ્રુજી ઉઠી હતી. સાંજે પાંચ વાગ્યા અને અઠ્યાવીસ મિનિટના દાંતીવાડા સહિત આસપાસના વિસ્તારમાં ધરતીકંપના આંચકા અનુભવાયા હતા. ભૂકંપના આંચકા અનુભવતા લોકોમાં ભયનો માહોલ ફેલાઈ ગયો હતો અને લોકો ઘરમાંથી બહાર આવી ગયા હતા. બનાસકાંઠા જિલ્લામાં નોંધાયેલા ભૂકંપના આંચકા અને પાલનપુર સ્થિત ડિઝાસ્ટર મેનેજમેન્ટનો સંપર્ક કરતા તેમણે જણાવ્યું હતું કે બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા તાલુકામાં આવેલું ડેરી ગામ ભૂકંપના આંચકાનું કેન્દ્રબિંદુ હતું અને ભૂકંપની તીવ્રતા રિક્ટર સ્કેલ પર ત્રણ પોઈન્ટ આઠ મેગ્નિટ્યુડ નોંધાઈ હતી. ભૂકંપનું કેન્દ્રબિંદુ જે ડેરી ગામ છે તે પાલનપુરથી ઉત્તર પશ્ચિમ દિશામાં ચોત્રીસ કિલોમીટરથી દૂર આવેલું હોવાનું જાણવા મળી રહ્યું છે અને જમીનમાં લગભગ ત્રણ પોઈન્ટ ત્રણ કિલોમીટર ઊંડે આ કેન્દ્રબિંદુ આવેલું છે. બનાસકાંઠા જિલ્લામાં આવેલા આ ભૂકંપના આંચકામાં કોઈ પણ પ્રકારનું નુકસાન કે જાનહાનિના સમાચાર નથી મળી રહ્યા, પરંતુ ભૂકંપને લોકોમાં ભયનો માહોલ ફેલાઈ ગયો હતો.